નમસ્કાર મિત્રો, બાળકને શાળા શિક્ષણ કઈ ઉંમરથી આપવું જોઈએ? આ એકદમ સરળ અને સાહસિક લાગતો પ્રશ્ન દરેક વાલીને મૂંઝવતો મહાપ્રશ્ન છે. 2.5 વર્ષના બાળકને શાળાએ જતા જોયું છે? કેટલાક પ્લે ગ્રુપમાં તો 1.5 વર્ષના બાળકને દાખલ કરવામાં આવે છે. બાળમાનસ શાસ્ત્રીઓને એવો સવાલ વારંવાર પૂછવામાં આવે છે કે બાળકને કઈ ઉંમરથી શાળામાં મોકલવું જોઈએ? મિત્રો, બાળક જન્મે છે ત્યારથી જ આસપાસના વાતાવરણમાં નિરીક્ષણ દ્વારા જ્ઞાન એકત્રિત કરવા માંડે છે. તેથી એમ કહી શકીએ કે બાળકના અનૌપચારિક શિક્ષણની શરૂઆત તો ખૂબ વહેલી થઈ જાય છે. માતૃભાષા પણ બાળકને શીખવવી પડતી નથી. વિવિધ પદાર્થો, વ્યક્તિઓ, સ્થળોના નામ વગેરે બાળક વિશેષ મહેનત વગર માત્ર સાંભળીને જ અથવા તો જોઈને જ યાદ રાખી લે છે. માનવ જાતિ જ્યારથી સુસંસ્કૃત થઈ છે ત્યારથી જે વિકાસ સાધ્યો છે તેના પાયામાં લિપિનો વિકાસ અને ગણિતનો વિકાસ મુખ્ય ગણી શકીએ. પછીનું શિક્ષણ તો માત્ર માહિતીના ભંડાર બની રહ્યું હોય એવું જણાય છે. કહી શકાય કે ઔપચારિક શિક્ષણનો થોડા વર્ષો જ ઉપયોગ થાય છે. એ પછી તો વિદ્યાર્થીના રસ, રુચિ, જરૂરિયાત અને જિજ્ઞાસા પ્રમાણેની માહિતી અને જરૂર પૂરતું માર્ગદર્શન મળે તેવું બને છે અને એ પણ જરૂરી છે. શિક્ષકનું કામ માત્ર બાળકને વિષયમાં રસ ઉત્પન્ન થાય એવી માહિતી આપવી અને જિજ્ઞાસા પ્રગટાવવાનું છે. પરંતુ આપણી શાળાઓ કેદખાના સમાન બની રહી છે. આપણા શિક્ષકો પણ વોર્ડન કે રિંગ માસ્ટરની ભૂમિકા ભજવતા હોય એવું જણાય છે. હોમવર્ક અને પરીક્ષાનું બખરજંતર શિક્ષક અને વિદ્યાર્થી અને વાલીને મૂંઝવી રહ્યું છે. ક્યારેક એવું પણ લાગે છે કે અન્ય પ્રાણીઓની સરખામણીમાં માનવ પ્રાણીનું બાળપણ અત્યંત દયાજનક સ્થિતિમાંથી પસાર થાય છે.
મૂળ વાત પર આવીએ. આપણો પ્રશ્ન એ હતો કે બાળકને કઈ ઉંમરથી ભણાવવાનું શરૂ કરી શકાય? દરેક બાળક માટે નિશ્ચિત કોઈ ઉંમર બાંધી શકાય નહીં, પરંતુ સાધારણ રીતે એવું કહી શકાય કે 3 વર્ષની ઉંમર પહેલા બાળકને કુદરતી હાજતો પર પૂરતો કાબુ હોય નહીં. બાળક લાગણીશીલ પણ વધુ હોય, તેથી એ પહેલા બાળકને શાળામાં ન મોકલીએ. 3 વર્ષની ઉંમર પછી પણ બાળકને શાળામાં એ જ શરતે મોકલી શકાય કે ત્યાં બાળકને અનૌપચારિક રીતે જ શિક્ષણ આપવામાં આવે. બાળકને કશું પણ બોલવા કે લખવાની ફરજ પાડવામાં ન આવે. 3 વર્ષના બાળકને પોતાની જિજ્ઞાસા સંતોષાય એટલું જ જ્ઞાન મળે તેવું મુક્ત વાતાવરણ પૂરું પાડતી શાળાઓ શોધવી જોઈએ અને એવી શાળાઓ સ્વીકાર્ય ગણવી જોઈએ કે જ્યાં બાળક રમતા રમતા ભણે અને ભણતા ભણતા રમે. બાળકને ઊંઘ આવે તો ઊંઘી જાય અને બાળકને ચિત્ર બનાવવાનું મન થાય તો ચિત્ર બનાવે. આવા મુક્ત વાતાવરણમાં બાળક ઝડપથી કોઈ વિશેષ પ્રયાસ વિના ખૂબ જ ઝડપથી વાંચતા લખતા પણ શીખી જાય છે. આવા વાતાવરણમાં ભણતર શરૂ કરવાનો ફાયદો એ છે કે બાળકના મનમાં શાળાની ભયાવહ છાપ પડતી નથી અને ભણવા માટેની જિજ્ઞાસા બાળકમાં ઉત્પન્ન થાય છે. તેથી બાળકને કઈ ઉંમરથી શાળાએ મોકલવું જોઈએ એ મહત્વનું નથી, પરંતુ શાળાનું શિક્ષણ વિશેનો અભિગમ શું છે તે મહત્વનું છે. દેખાદેખી અને હરીફાઈની વૃત્તિથી શાળાઓ અને મા બાપ બંને બાળકને માથે ભણતરનું ભારણ વધારવાની જે હોડમાં ઉતર્યા છે એમાંથી પાછા વળવું જ પડશે. મિત્રો, અંતે મા બાપ, વાલીઓ સૌને વિનંતી કે નજર દોડાવો કે તમારા બાળકને આવું મુક્ત વાતાવરણ કઈ શાળામાં મળે છે.
આવી શાળાઓ શોધો. આવો એટલું સમજીએ કે જેમ મકાનની બ્લુપ્રિન્ટ હોય છે એમ બાળ ઉછેરની કોઈ બ્લુપ્રિન્ટ હોતી નથી. બાળક તો વિસ્મયનો વિષ્ણુ ભગવાન છે, ચેતનાનો સ્ત્રોત છે. બાળકને માતાનું વાત્સલ્ય, પિતાનો પ્રકાશ અને ગુરુના જ્ઞાનનો લાભ મળે તો બાળકના પોષણમાં મહત્વનો ભાગ ભજવી શકાય. આવી બાળ ચેતનાના ચરણોમાં વંદન સાથે મારી વાતને હું વિરામ આપું છું.